હાલો, તમને બતાવું. હાલો, જોઈ લ્યો તમે, ગંદકી જોઈ લ્યો. આ નાનું બસ સ્ટેન્ડ છે અમરેલીનું. આ નાનું બસ સ્ટેન્ડ છે amreli જિલ્લાનું. આ ગંદકી તમે જોઈ લ્યો, જોઈ લ્યો. અતિ સુખ સુવિધા સાથે મોટા બસ સ્ટેન્ડે કાલે amreli જિલ્લાના ધારાસભ્ય એવા નાની ઉંમરના કૌશિકભાઈ વેકરિયા, પૂરા ભણેલ ગણેલ બુદ્ધિશાળી વ્યક્તિ, જેણે કાલે મોટા બસ સ્ટેન્ડની મુલાકાત લીધી હતી અને આમ જનતાને પૂછ્યું હતું કે ભાઈ, કોઈ જાતની તકલીફ હોય તો કયો. વિદ્યાર્થીઓને મળ્યા હતા, બસ વિશે પૂછ્યું, ચોખ્ખાઈ વિશે પૂછ્યું, બધું બહુ મસ્ત કામ કર્યું. તો આ નાનું બસ સ્ટેન્ડ છે, કેમ અહીંયા અમરેલીમાં શું કાંઈ બે ધારાસભ્ય છે? બે ધારાસભ્ય છે કે એક જ છે? તો આ તમારા અંડરમાં નથી આવતું? આ નથી દેખાતું કે ગંદકી હોય ને ના જાઓ તમે. આટલી બધી ગંદકી છે જ્યાં નાના બસ સ્ટેન્ડનો જે કોઈ ચાર્જ સંભાળતા હોય, નગરપાલિકા વાળા હોય, કોઈ પણ હોય, તો એ દર મહિને હું પગાર આમાં નથી લેતા? આ સાફ સફાઈનો બિલ એ મહિને મહિને નહીં મેકતા હોય? તો આનો ચેક કરો, આનો તપાસ કરો કે આને સાફ સફાઈથી માંડીને આની દેખરેખ રાખવાવાળા પગાર લે છે, સાફ સફાઈના બિલ મેકે છે, તો એ કોના હાથમાં જાય છે? આનો ખાસ કરીને કાળજી રાખો. હા, બીજું, આમાં લેમ્પ એકેય નથી, કોઈ જાતની સુવિધા નથી. લેમ્પે ઉતારી ગયા લાગે છે કર્મચારીઓ. નહીં, કર્મચારીઓ લેમ્પ પણ ઉતારી ગયા લાગે છે. તો આનું લાઇટ બિલ આવતું હશે, હે, દર મહિને, એને પણ તમારે ચેક કરવાની જરૂર છે. હે, આ સાફ સફાઈ, આ સામે તમને કાચ દેખાય છે, કાચમાં બધા જાહેરાતના બોર્ડ મારેલા છે. ટોટલ જગ્યાએ કાચમાં બોર્ડમાં ઓલા જાહેરાતના પોસ્ટર મારેલા છે, પોસ્ટર. તો બહારના જે વ્યક્તિ છે, અંદર કોઈ પંખા અત્યારે એક કે બે ચાલુ છે. બહારના જે પબ્લિક છે અંદર બેઠા હોય તો બહાર બસ નીકળી જાય, જોવું કેમ? આ પોસ્ટર મારી દીધા છે જાહેરાતના, તો એના તરફથી હું એ લોકો કઈ કમિશન આપે તમને બોર્ડ મારવાના? જે પોસ્ટર મારવા, જાહેરાતના બોર્ડ મારવાની કમિશન આપે છે? આ કર્મચારી જે અહીંયા એવું જે ચાર્જ સંભાળતા એને કહું છું, હે ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, તમને હું પગે લાગુ છું. તમારે જરાક નાના બસ સ્ટેન્ડની મુલાકાત લેવી હતી અને આ ગંદકી તમે જોઈ લો. હે, દર મહિને એ લોકો બિલ મેકી દે છે કે નાના બસ સ્ટેન્ડ નો આટલો ખર્ચો થયો, આટલું લાઇટ બિલ થયું, આટલું દવા નાખી, આટલું ડેટોલ નાખ્યું, આટલી બધું આપ્યું. તો એ આમાં મચ્છર તો તમે જોઈ લ્યો, તમે તમારી નજરે જો તમ તારે. હે, આમાં કોઈ પાર છે? તમે જોઈ લો, આ ગંદકી ના ફેલાતી હોય તો ફેલાય ને. અને તમે પાછા આરોગ્ય વાળાને દોડતા કરશો તમે ને તમે. એટલે અહીંયા પણ આવો અને જોવો, તમે આ નિરીક્ષણ કરો. કૌશિકભાઈ વેકરિયા, તમને કહું.